જન્મ આપીને જગત બતાવ્યું, જીવન જીવવા આપ્યું રે, જીવતરની હાથસાળે ચડાવી, સુખ દુઃખના તાણાવાણા ગૂંથ્યા રે. અર્થાત ભજન દુનિયાની રમતની ચોથી બે પંક્તિઓ. આ મૃત્યુલોકમાં માણસનું આગમન માતાના ઉદરમાંથી થાય છે. માણસ પોતાની જિંદગીમાં ખૂબ પ્રગતિ કરે છે, સફળતા પ્રાપ્ત કરે છે, પ્રસિદ્ધિ પણ મેળવે છે, નામ થાય છે, ધનવાન પણ થાય છે. કોઈ સંત બને છે, કોઈ સેલિબ્રિટી બને છે, કોઈ વૈજ્ઞાનિક બને છે, કોઈ રાજનેતા બની ખ્યાતિ પ્રાપ્ત કરે છે, તો કોઈ કુખ્યાત પણ થાય છે. તો ઘણાની જિંદગી સંઘર્ષ કરવામાં વીતી જાય છે, કંઈ નથી બની શકતા અને મુફલિસ બનીને રહી જાય છે. બહુ થોડા માણસો સુખ ભોગવે છે, બાકી તો બધા દુઃખ જ ભોગવે છે. પરંતુ જે કોઈ સુખી થાય કે દુઃખી થાય કે પછી મહાન બની દુનિયામાં નામ કરી જાય, તે બધા પાછળનું કારણ શું? કોઈ કહેશે તેની મહેનત, કોઈ કહેશે તેનું ભાગ્ય, કોઈ કહેશે પૂર્વજન્મોના કર્મો, કોઈ કહેશે હાર્ડવર્ક, કોઈ સ્માર્ટ વર્કની કમાલ કહેશે, વગેરે વગેરે. પરંતુ હકીકત શું છે? માણસ જે શરીરનો, જે દિમાગનો, જે માનસિક જગતનો ઈસ્તમાલ કરી સુખ કે દુઃખ પ્રાપ્ત કરે છે, તે શરીર, તે દિમાગ, તે માનસિક જગત તે માણસને મળ્યું કઈ રીતે? માણસને પોતાનું શરીર, દિમાગ, માનસિક જગત બધું તેની માતાના ઉદરમાં રહીને 9 માસના ગર્ભકાલ દરમિયાન મળ્યું હોય છે અને પોતાની ગયા જન્મોની કાર્મિક ઉર્જા દ્વારા પોતાની જાણ બહાર તેનું સર્વાંગી ઘડતર થયું હોય છે. જન્મ બાદ બાળપણનો તે અજ્ઞાત સમય જેમાં તેનું ઘડતર થયું, સંસ્કારો મળ્યા, ત્યારબાદ તે માણસ તરીકે સફળ થઈ શક્યો. ત્યારબાદ તેણે પોતાનું નામ કર્યું કે જે કંઈ ઉપાધિઓ, ઉપલબ્ધિઓ હાંસલ કરી અથવા તો ઉપાધિઓ, ચિંતાઓ, દુઃખો મેળવ્યા, પરંતુ માણસના પોતાના સર્જનમાં, પોતાના ઘડતરમાં, પોતાના સંસ્કારોમાં તેમજ પોતાના નામમાં પોતાનું કંઈ પ્રકારનું યોગદાન હોતું નથી. માણસના પોતાના અસ્તિત્વનું નિર્માણ તેમજ ઘડતર પોતાની જાણ બહાર થયું હોય છે, છતાં માણસ મેં કર્યું, મેં કર્યુંનો હુંકાર ભરતો હોય છે.